જય જિનેન્દ્ર. આપ સૌ અહીંયા પધાર્યા છો એ સર્વેને મારા પ્રણામ. અત્યારે અહીંયા હું શેરડી જૈન મહાજનના માજી પ્રમુખ તરીકે ભવાનજી તીર્થસિંહ નાગડા અહીં આવ્યો છું અને છેલ્લા 8એક વર્ષથી શ્રી શેરડી જૈન મહાજનની સંસ્થામાં પ્રમુખ તરીકેનું સ્થાન સંભાળ્યું છે અને એ પ્રમાણે આ પ્રવૃત્તિઓ ચાલતી રહી છે. એની મારા આવ્યા બાદ આ નવનિર્માણ સમિતિ બની અને દેરાસર, આવાસ આવા બધા આયોજનો કરવામાં આવ્યા. એમાં મુખ્ય પાત્ર અમારા સહયોગી ભાઈ શ્રી મહેન્દ્ર પાસર જે જે યોગદાન આપે છે એ અતિશય પાવન 42ની અંદર એમનું નામ ચમકે છે, કારણ કે સારામાં સારા આયોજન કર્યા છે. ગરીબ માણસોને અહીંયા રહેવા માટેના મકાનો બનાવી આપવામાં મહાજન સંચાલિત આયોજન કરવામાં આવ્યા છે. આ બધી પ્રવૃત્તિઓ અહીંયા થઈ છે. એ પ્રવૃત્તિ મારી હાજરીમાં થઈ છે અને મારી માન્યતા મુજબ અત્યારે જે આ વિડીયો કચ્છ ભૂમિનો ન્યૂઝમાં જે વાંચ્યો અને સાંભળ્યો એ અત્યંત બહુ ખોટું છે, કારણ કે અમારા શેરડી જૈન મહાજનના પાવન 42ની અંદર જે નામ ચમક્યા હતા, આ નામને એણે દાટ વાળી છે. એકદમ તદ્દન ખોટું કર્યું છે, એકદમ તદ્દન ખોટું કર્યું છે. આવો કોઈ કાર્ય અહીંયા થયો નથી અને પર્સનલ મહેન્દ્ર પાસળે કંઈ કર્યું નથી, કારણ કે મહેન્દ્ર પાસળ સાથે આખો મહાજન છે અને મહાજન સંયુક્ત, મહાજન સંચાલિત, મહાજન સર્વે સાથે મળીને આ બધા આયોજન થયા છે. આવું બધું પ્રવૃત્તિ થયો છે. છતાં આ માણસોએ જે પણ પેલા પાસળ કાંતિલાલ નાનજી પાસળ, પછી દક્ષાબેન ડેડિયા, એની પાછળ કિશોર ઠાકરસિંહ પાછળ, એ જે જે પણ અહીંયા ન્યૂઝમાં બોલ્યા છે અને બતાવ્યું છે, અમારા માટે બહુ ખોટું કર્યું છે. આ શેરડી ગામનું નાક કાપ્યું છે, કારણ કે શેરડી ગામની અંદર કોઈ એવી પ્રવૃત્તિ નથી થઈ. અમે જે જે પ્રવૃત્તિ કરી છે, મહાજન આખાને, આખા સંઘને સાથે રાખી અને પ્રવૃત્તિઓ કરી છે. કોઈ પણ પ્રવૃત્તિ પર્સનલ મહેન્દ્ર પાસળે નથી કરી કે ભવાનજી દેશીએ નથી કરી.
સમગ્ર મહાજન સાથે રાખીને કામ કરવામાં આવ્યા છે, પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. જે જે પણ કાર્ય છે, નાના કે મોટા, દરેક કાર્યો ગામને સાથે રાખી અને કરવામાં આવ્યા છે. આ મારી જાણ છે. અને આ ભાઈએ કિશોર પાસર, કાંતિલાલ નાનજી પાસર, દક્ષાબેન ડેઢિયા, આ જે પણ મીડિયામાં બોલી અને બતાવ્યું છે, તદંતર ખોટું છે, તદંતર ખોટું છે.
જય જિનેન્દ્ર, જય પાર્શ્વનાથ દાદા. હમણાં જે આ પ્રવૃત્તિ આવી મીડિયામાં, એ મીડિયામાં પ્રવૃત્તિ જે કરેલી છે જે લોકોએ, એ તદ્દન ખોટી છે. અમે વર્ષોથી મહાજનમાં કામ કર્યું છે ને હમણાં પણ કામ કરીએ છીએ. એવું કોઈ ખોટું કામ થયું નથી. અને જે હોય તે જોઈએ તો આવો, પુરવાર કરવા માટે અમે તૈયાર છીએ, અહીંયા આવો. બાકી જે તમે હમણાં જે પેપરમાં આપ્યું છે, મીડિયામાં બધે તદ્દન ખોટું છે.
જય જિનેન્દ્ર, જય સહસ્ત્રફણા પારસનાથ. આઉં દિનેશ દેવરાજ ગોસર, ગામ શેરડી, ધંધે ખેતીવાડી, હાલે શ્રી શેરડી જૈન મહાજન જો પ્રમુખ. મુંજે બાજુ में શ્રી ભવનજી તેજસિંહ નાગડા ભૂતપૂર્વ પ્રમુખ વેઠા આહીં, બ્યા મુંજા વડીલ મળે ગામ जा हिते वेठा આहीं. આઉં બોલાં તો જ હી જેકો મીડિયા, જેકો ભૂમિ Kutch Bhoomi care media में જેકો આયો, इन બાબત में જે હી જેકો મિડે આયો, ત્રે જણા જેકો હલાયા, ઇનકે આઉં વખોડિયાં તો હિકડે દમ. ને બ્યો જેકો મિડે હી આય, જેકો મિડે દાદાજી ગાદી જો કે જેકી બી જેકો બી સમજો ન પાંજે કચ્છી વિસાવસવાડ जा જેકો બી અહીં પ્રતિનિધિ વડા જેકો બી અચીંદા, એની કે અસીં વતાયેલા તૈયાર આહિयूं. અસાંખે મિડે આય, પર જાહેર में અસીં કી વતાઈ નથા સઘૂં. નહીં, બિલકુલ ગેરઉપયોગ નથી કરી. બધા પદાધિકારી સાથે છે એકદમ. કોઈ બી એક પૈસોની વારાફેરી હેરાફેરી કે ખોટી રીતે થયું નથી. પછી જે બી જે આ લોકો કીધું કે તારીખ 6/1ના જે મીટિંગ હતી, એમાં જે બી એ લોકો ઉલ્લેખ કર્યું છે કે રસીદો નથી મળી, એ બધી ખોટી વાત છે. કોઈ સામે આવે, રસીદો બધાને આપી દીધી છે. અગર રસીદો ના આપી હોય તો 6/1ના ત્યાં શું કામ અમને કીધું નહીં કે રસીદ નથી મળતી? ને 2025માં શું કામ એ લોકો કહે છે કે રસીદ નથી મળી? બીજું, જે બી એ કોર્ટમાં દાખલ કર્યા છે કેસ, જે બી એનો બધે જવાબ કોર્ટમાં અમે આપી દીધો છે. જે બી કોર્ટ જે બી નિર્ણય લે, જે બી જજમેન્ટ આપે, એ અમે મહાજનના માથા ઉપર છે, એ અમે કરશું.
જય જિનેન્દ્ર. આઉં વિજય હેમચંદ ડેડિયા, ગામ શેરડી. પૂર્વ કમિટી में આઉં મંત્રી હોસી અને 2018થી કરી અને 2024, 23-24 સુધી જેકો કમકાજ હલ્યા, ઇનમેં અસીં મિડે જણા ભેરા કમ કયો આય. ને હેવર જેકો પત્રિકા, પાંજી કડી મીડિયા में જેકો ગાલ આવી હે, इन लाइ कईने आउं अॼु महाजन जी ऑफिस में आयो आहियां અને રજૂ કયાં થો ક જેકો જેકો કાર્ય થયા આહિનિ, ઈ મિડે ખાસા થયા આહિનિ. આઉં પિંઢ મુંહિંજો પરિચય ॾियां ક અસાંજી સમજી ગિનો ક ॿई ભાષા में ચઓ त મકાન વગર जा हुआसीं। મુંહિંજા ॾાॾા બાપા, મુંહિંજા પપ્પા, આઉં અને મુંહિંજો છોકરો आहे, ચોથી પેઢી ચાલુ થઈ અસાંજી, त ચોથી પેઢી સુધી અસાં વટि શેરડી ગામ में करो ક મુંબઈ में કિથે પણ અસાંજો ઘર ન હુઓ. અસીં મજૂર વર્ગ આહિयूं અને મુંબઈ में અસાં વટि ઘર ન હુઓ, ત્યારે મહેન્દ્ર પાસળ અસાંખે સપોર્ટ કઈને મુંબઈ में ॿ ઘર ગણી ॾिना. हिते પણ અસાંખે ચયાं વટि ઘર ન आहे, त અસીં આંખે આવાસ બનાयूं था, इन में મકાન ॾियूं था, त અસાં વટि પૈસા ન હુઆ, છતાં પણ મૂંખે સપોર્ટ કઈ, મૂંખે મકાન ॾिना. અॼુ શ્રી શેરડી જૈન મહાજન અને દેરાસર जी કમિટી અને પાસળ પરિવાર એની जी ખાસી ભાવના જે હિસાબે અસાંખે હજારો પરિવાર ચઓ ક આઉં મુંહિંજી કયાં થો, ॿिए जी આઉં નથો કરિયાં, લગભગ 160 थी પ્લસ પરિવારखे મકાન મિલ્યા. અસીં અॼુ મકાન ભેરા આહિयूं અને ફૂલ ફેસિલિટી વાળા ક અસાંજે ઘરે સમજી ગિનો ક નાયલા કરીને જગ પણ ન હુઓ, त અॼુ મહાજન અને દાતા પરિવાર અસાંખે અहिड़ी અहिड़ी ફેસિલિટી ॾिना આહિયાં ક અસાંજી ગણતરી મજૂર વર્ગ में નથી थिए, કેપેબલ માણહू में थिए थी. त ई મિડે આભાર આઉં શ્રી શેરડી જૈન મહાજન જે દેરાસર કે અને પદાધિકારી જેકો કમ કઈ વિયા ઉની કે અને પાસળ પરિવાર કે ॾિયાં થો. જીના આજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાઈ ગઈ હોય તો મિચ્છામિ દુક્કડમ.
જય જિનેન્દ્ર. મારું નામ નીતિન ભવાનજી નાગડા, ગામ શેરડી, ધંધો ખેતી. હું પહેલાં 7 વર્ષ સુધી મહાજનની અંદર પ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યો છું. વચ્ચે નિવૃત્ત હતો. અત્યારે પણ મહાજનની પદાધિકારી કમિટીની અંદર ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું. વાત છે હમણાં કચ્છ ભૂમિ ચેનલ ઉપર આવેલા ઇન્ટરવ્યૂની, જે દક્ષાબેન ડેડિયા, કિશોર પાસળ અને કાંતિલાલ પાસળ દ્વારા આપવામાં આવ્યું અને પ્રસારિત થયું. આ વિડીયોની અંદર જે આક્ષેપો નાખવામાં આવ્યા છે એના જવાબ માટે અમે અહીંયા ભેગા થયા છીએ. આના જવાબ આપવા માટે અહીંયા આવ્યા છીએ, તો જવાબ આપવા માટે અમને બોલાવવામાં આવ્યું છે, તો એનો જવાબ આપી રહ્યા છીએ કે પહેલો આક્ષેપ એ લોકોએ કર્યું કે દાદાની ગાદી, દાદાની ગાદીના દરેક પુરાવા અત્યારે અમારી પાસે હાજરમાં છે, ફોટોગ્રાફી છે. એને કોઈ એક જણાએ દાદાની ગાદી ખોલી ન હતી અને અંદર લગભગ અમે 12થી 15 જણા હતા, એટલે એક વસ્તુનો દરેકે દરેક પુરાવા અમારી પાસે છે. બાકી એ લોકોએ જે નામદાર કોર્ટની અંદર કેસ દાખલ કર્યા છે અને નામદાર કોર્ટે જ્યારે જ્યારે પુરાવા માંગ્યા છે ત્યારે પુરાવા અમે ત્યાં રજૂ કર્યા છે અને જ્યારે હજી માંગશે ત્યારે ત્યાં પુરાવા રજૂ કરવામાં આવશે.
અને જે નિર્ણય નામદાર કોર્ટ લેશે એ અમને શિરોમાન્ય રહેશે. બાકી આ બધા જે આક્ષેપો કર્યા છે તે પાયાવિહોણા છે અને સદંતર ખોટા છે. અને વધુમાં કિશોર ઠાકરસિંહ પાસડ દ્વારા એક ઇન્ટરવ્યૂમાં એવું કહેવામાં આવ્યું હતું કે મહેન્દ્ર ભાણજી પાસડ દ્વારા એમના ઉપર હુમલો કરાવવામાં આવ્યો. કિશોરભાઈ, આપ વડીલ છો, આપ સારી રીતે જાણો છો કે મહેન્દ્રભાઈ પાસડ તમને હુમલો કરાવ્યો છે કે તમને જીવનદાન આપ્યું છે. વિચારજો જરાક, તમારા છાતી ઉપર હાથ રાખીને વિચારજો, એટલે તમને ખ્યાલ આવશે કે તમને પોતાને ખ્યાલ આવશે કે તમારી તબિયત ખરાબ હતી ત્યારે મહેન્દ્રભાઈ પાસડે તમને જીવનદાન આપ્યું છે. તમારી જે જીવનદાન આપે ને જીવન લે નહીં ક્યારે. બાકી આ તમે જે કહો છો, તમે સમાજની અંદર તમારું, તમારા આપણા ગામનું બધાનું નામ ખરાબ કરી રહ્યા છો, બહુ ખોટી વાત છે. આ બધું બંધ કરો, સારું લાગતું નથી. બાકી એક વાત જરૂરથી કહીશ કે જ્યારે જે વાતો થઈ છે કે સમાજને જે નડે છે ને એ જરૂરથી પડે છે. જય પાર્શ્વનાથ, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. હું ભાવેશ ગુલાબચંદ છેડા, ગામ શેરડી અને હાલે અહીંયા ખેતીવાડીનું કામ કરું છું. અને આજે જે તમે આવ્યા છો Kutch Bhoomi News તરફથી, તો અમને એક ખાસ કરીને એક જાણ કરવી છે કે જે હમણાં 2-4 દિવસ પહેલાં જે વિડીયો મારફત 52-42 ગામનું ઉલ્લેખ કરી અને જે જણાવવામાં આવ્યું છે, તો એની માટે હું ખાસ ખુલાસો આપવા આવ્યો છું કે આજે 52-42માં જે શેરડીનું નામ પ્રસિદ્ધ થયું અને જે પ્રોગ્રામો શેરડીની અંદર થયા, દીક્ષા પ્રસંગ કે જે પણ કાર્યના જે આ આક્ષેપો મૂકે છે, તો એ હરેક ચીજના કાર્યના જવાબ જે આપણી સમિતિ હતી અમારી 15થી 16 જણાની, તો એ સમિતિને બધું જ ખ્યાલ છે. પણ જગ્યા ઉપર કાર્ય 4થી 5 જણા કરે, સમિતિને બધું જ ખ્યાલ હોય છે, તો એની માટે 4થી 5 જણા ગુનેગાર ન હોય. અને બીજી વાત કે જે વાત કરી છે કે મહેન્દ્ર ભાણજી પાસડ દ્વારા જે આ કૃત્યો કરવામાં આવ્યા છે, એ ટાઈપની જે વાત છે એ ખરેખર ખોટી છે. અને આ જે બી વાતો થાય છે એ વાતો યોગ્ય નથી. અને આપણા સમાજ માટે ખાસ કરીને 52-42ના કોઈ બી 4થી 5 પ્રતિનિધિ આવે તો અમે બધી ચીજ અહીંયા બતાવવા તૈયાર છીએ. અને કોઈ બી વ્યક્તિગત અમુક સમાજની એવી વસ્તુઓ હોય કે જે મહાજનની, એ વ્યક્તિગત બતાવવામાં ન આવે. અને કોઈ બી સામાજિક દ્રષ્ટિએ અમુક ચીજો એવી છે જે પંચનામાની વાત કરે છે કે જ્યારે ગાદીમાં આજ દિવસ સુધી જેટલા બી દેરાસરો થયા છે કે જેટલા બી દેરાસરો ધ્વસ્ત થયા હશે એ મહાજનના ટ્રસ્ટીઓને જ ખબર હોય, એના કંઈ પંચનામા ન હોય. અને એની જે પણ વિગત છે એ અમારી પાસે ફોટોગ્રાફ સાથે અમારી પાસે છે, એ અમે જાહેર પ્રચાર નથી કરી શકતા. આ લોકો જે રીતે કહે છે કે જાહેર પ્રચાર કરો, જાહેર પ્રચાર ન થાય. અમુક ચીજ જ્યારે બી મિટિંગ હોય કે કોઈ બી પ્રતિનિધિઓ આવે તો એમને અમે બતાવવા તૈયાર છીએ. એના સિવાય જે પણ આજે આ આક્ષેપો મૂકેલ છે મહાજન ઉપર, એ એકદમ તદંતર અમે એને ખોટા છે. અને આ જે પણ પ્રકારની કાર્યવાહી આજે થઈ રહી છે એ આપણા ગામ માટે અને આપણા સમાજ માટે સારું નથી. આજે શેરડીનો વારો છે, કાલે બીજા ગામનો પણ વારો આવશે. તો આની માટે ખાસ કરીને બધા ગામને ચેતવાની જરૂર છે અને આવા વ્યક્તિઓ જે આ ટાઈપના કૃત્યો કરે છે એમને સમાજ ભેગો થઈને એને બતાવવાની જરૂર છે. અમે તો જે પણ જવાબ છે એ અમે કોર્ટમાં આપ્યા છે અને કોર્ટની અંદર આનું કેસ ચાલે છે. અમુક વસ્તુ એવી છે કે જ્યારે કોર્ટના કેસ ચાલતા હોય તો મહાજન એનું બહાર નથી કરી શકતો, કેમ કે એનો કોર્ટનો કન્ડક્ટ ઓફ કોર્ટ થાય એટલે એ ચીજો અમે ન કરી શકીએ. પણ જે પણ છે એ અમે અહીંયા બતાવવા તૈયાર છીએ. અને કોર્ટની અંદર જે આપણે 6 નંબર આવાસ માટે જે વાત થઈ રહી છે તો એનું એવું છે કે કોઈ બી 3 કે 4 પ્લોટ હોય ને એનું એકત્રીકરણ થાય, એકત્રીકરણ થાય એટલે એક નંબર આવે અને એના બી પંચાયતમાં બધા રેકોર્ડ છે. અને અમે જે વખતે આ પ્લોટો લીધા ત્યારબાદ એકત્રીકરણ કરેલ છે. એકત્રીકરણ કર્યા બાદ એક નંબર આપી અને બધાને દસ્તાવેજ કરી આપેલ છે. આમાં કોઈ પણ જાતનું ખોટું થયેલ નથી અને એની માટે જે પણ પુરાવા જોઈએ એ અમે કોર્ટમાં રજૂ કરેલ છે. આજે અહીંયા જે આવાસ બની કે આપણું આ નવનિર્માણ થયું કે જે પણ કાર્યો થયા છેલ્લા 5-6 વર્ષમાં, એની વચ્ચે આપણે એક મોટામાં મોટી આપણે જે કહીએ આપણે દુવિધા આવી એ લોકડાઉન, કે લોકડાઉનની અંદર 2020માં જે આપણે આપણી પ્રતિષ્ઠા થવાની હતી એ આપણી પાછળ ઠેલાઈ. એના પછી આ 3 વર્ષનું ગારો કેવી રીતે ગયો એ મહાજનને ખબર છે. તે વખતે ફાઇનાન્શિયલી બી મહાજન બહુ વીક થઈ ગયો હતો. આજે કાર્યો કરવાના હોય, અહીંયા માણસો રોજના 150-200 માણસો કામ કરતા હતા રોજના અમને જે પણ, તો આ બધી વસ્તુઓ અમે જાહેરમાં કે કહેવાનું એ ન હોય, પણ આજે આ મીડિયા દ્વારા જ્યારે રજૂ કર્યું છે ત્યારે અમે ગામ સમક્ષ મૂકીએ છીએ કે આજે આ ચીજો જે તકતીઓની વાત છે કે જે પણ વાત છે એના જાહેર ચડાવવા પડેલા 2019-20માં, અને જાહેર ચડાવવામાં તે વખતે આ જેટલા પરિવારો છે એમના બી બહુમાન કરવામાં આવ્યા છે, જમીનદાતાઓ છે એમના બી બહુમાન કરવામાં આવેલા. એ બધાના આપણી પાસે જે પ્રોગ્રામો થયેલા 1000થી 1500 જૈનમાં મુંબઈમાં, ત્યારે એ બાબતે કોઈને કાંઈ નહોતું. તે વખતે તો બધાને સ્ટેજ ઉપર બધાને હારમાળા પહેરવાની હતી ને આજની તારીખમાં આ ચીજ ઊભી થાય છે તો એ પણ યોગ્ય નથી. આજની તારીખમાં આવાસમાં જે અમે આવાસો એક ઓનરશિપ તરીકે આપેલ છે એની અંદર ટેકનિકલી કેવા હોય અમુક પ્રશ્નો હોય, જ્યારે મહાજન કોઈ ચીજ વેચી નથી શકતો, એટલે આ ચીજ આપણે છે ને મહેન્દ્રભાઈ પાસળે પોતાનું નામ આપ્યું કે મારી કંપનીમાં આ ચીજ ઊભી કરો, ભલે મહાજન સાથ સહકાર હોય સાથે હોય, તો એવી રીતે આ ચીજ ઊભી કરવામાં આવી. એની હકીકત, ખરી હકીકત એવી હતી કે મહાજનની સમિતિ જ આવાસ સમિતિ હતી એ જોતી હતી આ બધું કામ, અને આની અંદર ખાલી મહેન્દ્રભાઈનું કંપનીનું નામ હતું ને કોઈ બી ચીજ આપણે ખરીદી કરીએ તો વેચવી પડે. અને જે કહે છે કે આજની તારીખમાં એમને નામ માટે એનઓસી, તો એકચ્યુઅલી કાયદાકીય એવું છે કે એનઓસીની લગભગ જરૂરત નથી પડતી, કેમ કે ઇન્ડેક્સ 2 જે આપણે દસ્તાવેજ કરીએ એ બધાને જાણ હશે આખી બધાને કે ઇન્ડેક્સ 2ની કોપી હોય એની અંદર બધું જ લખેલું હોય અને જે કંપની આપ્યું છે, જેને આપ્યું છે એનું પણ નામ હોય, તો ઇન્ડેક્સ 2 ક્યાં બી રજૂ કરીએ તો તમારું નામ બદલી શકે છે, એમાં કોઈ પણ બીજી એનઓસીની જરૂર નથી પડતી. આની અંદર એવું છે કે જે મીટર જેએમપી કંપનીના નામના પહેલાં લેવામાં આવ્યા જ્યારે મહેન્દ્રભાઈની આખી ચીજ બનાવી તે વખતે, અને ત્યારબાદ આ લોકોને દસ્તાવેજ કરી આપવામાં આવ્યું છે. તો દસ્તાવેજ બાદ એ લોકોને મીટર પોતાના નામે ટ્રાન્સફર કરી લેવાની જવાબદારી એમની રહે છે અને એની અંદર એમને જે પણ કાંઈ ડોક્યુમેન્ટ જોઈએ એની માટે મુંબઈમાં જ્યારે મિટિંગ હતી તે વખતે બી મહેન્દ્રભાઈએ જાહેરમાં કીધેલું છે કે જ્યાં સહી જોઈશે ત્યાં હું આપવા તૈયાર છું, એમાં કોઈ પણ જાતનો ઓલો ઉલ્લેખ એટલે કે આપવા તૈયાર છે, વાંધો નથી મહેન્દ્રભાઈને. પરેશભાઈ, એક વાત એવી છે કે જે સ્ટાર્ટિંગમાં વિડીયોમાં બોલાવવામાં આવ્યું છે કે તમને કોર્ટમાંથી કાંઈ પેપર મળેલા, તો એ પેપર કોર્ટમાંથી મળેલા કે એનું ખરી હકીકત શું છે એ જરા જણાવો ને.
આપણે ભાવેશભાઈ, મને એમને ફોન આવ્યો હતો કે અમને ઇન્ટરવ્યૂ આપવો છે, તો પરેશભાઈ તમે આવી શકશો? અમે તો મીડિયાવાળા છીએ. અમે તો પછી એમનો ફોન આવ્યો હતો ને હું આવ્યો હતો. અમને કોર્ટમાંથી કોઈ કે પેપર આપવામાં નથી આવ્યા.
બરાબર, ભલે. અને બીજું પરેશભાઈ, તમે આજે આવ્યા, અમારું ઇન્ટરવ્યૂ લીધું અને જે ખરી હકીકત છે એ 52-42 ગામ સમક્ષ તમને મૂકવા માટે એ અમે અમારું ઇન્ટરવ્યૂ લીધું તે બદલ તમારો આભાર.
મહાજન વતીથી.
મહાજન વતીથી આભાર.